આવકવેરા વિભાગે કોંગ્રેસ પાસેથી એકસો ને પાંત્રીસ કરોડ રૂપિયા વસૂલ કર્યા છે. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન રોકડ રૂપિયાના ઉપયોગને કારણે કોંગ્રેસ પાસેથી આ આવકવેરો વસૂલવામાં આવ્યો હતો. મહત્વનું છે કે રોકડના ઉપયોગને કારણે કોંગ્રેસે વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં આવકવેરા છૂટ ગુમાવી દીધી હતી. કોંગ્રેસ પાસેથી રૂપિયા એકસો પાંત્રીસ કરોડની ટેક્સ કલેક્શન આવકવેરા કાયદાની જોગવાઈઓ અનુસાર છે. એપ્રિલ બે હજાર ઓગણીસમાં સર્ચ ઓપરેશન દરમિયાન આવકવેરા વિભાગ દ્વારા જપ્ત કરવામાં આવેલી વાંધાજનક સામગ્રીના આધારે ચૂંટણી પ્રક્રિયામાં રોકડ રૂપિયાનો ઉપયોગ બહાર આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસનું એસેસમેન્ટ સાત વર્ષ એટલે કે બે હજાર ચૌદ પંદરથી બે હજાર વીસ એકવીસ સુધી ફરીથી ખોલવામાં આવ્યું હતું. ત્યારબાદ વર્ષ બે હજાર એકવીસમાં કોંગ્રેસ પાસેથી ટેક્સની માંગ કરવામાં આવી હતી. તેમજ આવકવેરો ભરવા માટે અનેક વખત પત્રો મોકલવામાં આવ્યા હતા. કાર્યવાહી દરમિયાન કોંગ્રેસ દ્વારા દાખલ કરવામાં આવેલી મુલતવી અરજી પર પણ ફગાવી દેવામાં આવી હતી. એસેસમેન્ટ ઓર્ડરના તેત્રીસ મહિના અને આવકવેરા કમિશનરના આદેશના દસ મહિના પછી પણ કોંગ્રેસ દ્વારા આવકવેરો ચૂકવવામાં આવ્યો ન હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.